હરાજી વન ટાઈમ આવશે 9:30 થી 2:30.
ઓકે. હાલો ભાઈ, ડિમાન્ડ. હાલો ભાઈ સજુભાઈ.
હો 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 હો.
11 રૂપિયા, 111 બોલવું ભાઈ કોઈને? 111, 111 રૂપિયા, એક, બે, અઢી વાર, એ 12, 12 રૂપિયા, 14, 15, 16, 18, 20, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 29 રૂપિયા, 129 બોલો.
હાલો ભાઈ, સારું છે સુપર મનુભાઈ. સારું છે, ઉભા રહ્યો.
29, 30, 30, 31, 32, 35, 36, 37, 38, 39, 42, 44, 44 રૂપિયા, 144.
દિલીપભાઈ. ઉભા રહેજો. સારું છે.
144.
111 રૂપિયા, 11 બોલવું ભાઈ? 20, 20 રૂપિયા, 120, 22, 22 રૂપિયા, 25, 28, 28 રૂપિયા, 128 બોલવું ભાઈ કોઈને? 29, 30, 32, 35, 36, 40, 42, 50, 52, 55, 55 રૂપિયા, 156, 56 રૂપિયા.
હલો. હા, એક જોઈ લો.
એક જ ધારું ગેરંટી.
ગેરંટી વાળું છે. આવો 156 બોલવું ભાઈ કોઈને? 57, 58, 60, 61, 62, 70, 72, 75, 80, 82, 85, 86, 90, 92, 92 રૂપિયા, 193, 93 રૂપિયા, 93, 93 વાર એક બે. હાલો આગળ.
હાલો ભાઈ, 193.
12, 12 રૂપિયા, 212, 13, 14, 15, 16, 18, 20, 21, 22, 22 રૂપિયા, 222, ત્રણ વાર જીતેન્દ્ર. હાલો ભાઈ, આ કરી દો.
હાલો બાને મૂકો બાલો.
100 રૂપિયા 100 બોલવું ભાઈ કોઈને? 100, 100 રૂપિયા, એક, બે, અઢી વાર, 100, 100, 1, 1 રૂપિયો, 2, 3, 4, 5, 6, 7, 8, 8 રૂપિયા, 108 બોલો. 9, 10, 11, 12, 12 રૂપિયા, 113, 14, 15, 16, 15 રૂપિયા, 16, 16 રૂપિયા, 17, 18, 19, 18 રૂપિયા, 118, ત્રણ વાર ઇન્ડિયન. હાલો આગળ. 150 મૂકો.
હાલો ભાઈ, 10 થેલી.
150,
10 થેલી, 10.
150 મૂકો.
હાલો ને ભાઈ, 10 થેલી છે સુપર નરસિંહભાઈ.
અહીંયા મોકલી દો ગમે એને, હું હરાજીમાં છું. 150 રૂપિયા, 150 બોલવું ભાઈ કોઈને? 51, 51 રૂપિયા, 151 બોલવું ભાઈ કોઈને?
10 થેલી 10. હાલો ને ભાઈ,
151, 51 રૂપિયા, ત્રણ વાર પિરામિડ. હાલો આગળ.
151 રૂપિયા, 10 થેલી પીરા.
21 થેલીની આપો ડિમાન્ડ. 112, 13, 14, 15, 16, 115 બોલવું ભાઈ કોઈને?
એ અશોકભાઈ,
15,
ઉભા રહો એક મિનિટ. સારું છે ભાઈ.
116.
150 આપો ડિમાન્ડ.
અરે, કેમ મોડું થઈ ગયું તારે?
121 રૂપિયા, 21 બોલવું ભાઈ કોઈને?
30.
130, 30 રૂપિયા, 130 બોલવું ભાઈ કોઈને? 130, 31, 32, 35, 36, 40, 42, 50, 50 રૂપિયા, 52, 55, 60, 61, 61 રૂપિયા, 162, 63, 65, 68, 70, 70, 71,
મને ખબર જોઈએ.
ઉભા રહેજો, માલ સારો છે.
72, 75, 175, 76, 78, 78, 78 રૂપિયા.
સારું છે.
હાલો આગળ.
178.
હાલો, 178 આરતીભાઈ.
111, 12, 12, 13, 15, 16, 18, 20, 22, 24, 25, 28, 30, 30 રૂપિયા, 130 બોલવું ભાઈ કોઈને? 130, 131, 32, 35, 36, 40, 42, 50, 52, 54, 55, 55, 56, 60, 61, 62, 65, 68, 68 રૂપિયા, 168, 169, 70, 71, 72, 75, 76, છોતેર બોલો, 76 ત્રણ વાર.
ઉભા રહ્યો સાહેબ. આવજો કે સુજુઓ.
176.
126, 28, 30, 32, 35, 40, 42, 50, 52, 55, 60, 160 રૂપિયા, 160 બોલવું ભાઈ કોઈલા, 160 ત્રણ વાર એક.
160.
70 રૂપિયા, 72, 75, 76, 80, 82, 85, 90, 92, 92 રૂપિયા, 193, 3 રૂપિયા, 84, 95, 99, 200, 2, 5, 6, 8, 8, 10, 12, 15, 20, 15 રૂપિયા 16. આ વખત છે ને હાલતો હોય ને ઊભું રહેવાય, બીજા બધાને આગળ નીકળી જવાય એટલે બીજાને મજા આવે.
હાલો ભાલો. પછી આડું લઈ લે ન કરે ઓલા હાથ ગયા રોડ.
હા, 216, 17, 18, 20, 22, 25, 28, 30, 32, 32 રૂપિયા, 233, 34, 35, 36, 40, 42, 44, 44 રૂપિયા, 244 ત્રણ વાર રહીમ.
સારું છે ભનો ભાલો.
244.
100 રૂપિયા, એક એક રૂપિયો, 101 બોલો, 101, 101 રૂપિયો, એક, બે, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10, 11, 12, 13, 14, 14 રૂપિયા, 114 બોલો,
લાલભાઈ કેટલી?
સુપર સારું છે.
114 ત્રણ વાર માધવ આના
114.
એક રૂપિયા, 118 બોલો, 118, 18, 19, 20, 21, 22, 23, 24, 24 રૂપિયા, 124, 25, 26, 28, 30, 32, 35, 36, 40, 42, 44, 50, 50 રૂપિયા, 50 ત્રણ વાર રહીમ.
ઉભા રહો શરદભાઈ. 25 કેટલી છે? લાવો
હાલો, આ
150. એ ભાઈ
હાલો ભાઈ, હાલો, સારું છે,
175 આપો ડેમ 55, 60, 60 રૂપિયા, 160 બોલો, 160, 61, 62, 65, 70, 72, 75, 75, 175, 76, 76, 76 રૂપિયા, 176 બોલો, 78, 79, 82, 82, 83, 85, 86, 86 રૂપિયા,
સારું છે ભાઈ, સાઈઝ વાળું છે, સારું છે ભાઈ. એક હરખી સાઈઝ જોવો, સાઈઝ સમજો, સાઈઝ છે ભાઈ, સારું છે. એક હરખું નીકળશે વિના.
186 બોલો ભાઈ,
હલે ભાઈ, હલે, સારું છે.
અલી રજામાં લો ભાઈ.
186.
17, 18, 20, 22, 25, 25 રૂપિયા, 125 બોલો ભાઈ કોઈને, 26, 28, 30, 32, 35, 40, 42, 50, 50 રૂપિયા, 150 બોલો, 150, 51, 52, 53, 55, 60, 61, 72, 65, 65 રૂપિયા, 65, 66, 67, 68, 68 રૂપિયા, 68, 69, 70, 70, 71, 72, 73, 74, 75, 76, 79, 80, 81, 81 રૂપિયા ત્રણ રહીમ.
26 26. ઉભા રહો, ઉભા રહો શરદભાઈ. 66.
181.
213 રૂપિયા, 13 બોલવું ભાઈ કોઈલા, 213, 14, 15, 51, 52, 252 રૂપિયા, 52 બોલો, 60, 61, 61 રૂપિયા, 262, 62, 70, 72, 75, 75 રૂપિયા, 275 ભાઈ તમે, 76, 78, 80, 82, 85, 86, 90, 90 રૂપિયા, 290 બોલો, 90, 90 ત્રણ વાર જીતેન્દ્ર.
51. બોલે કેટલી હતી? એક થેલી લાવો એક. બોલે કેટલી હતી?
290.
48.
48. હું નામ?
11 બોલો, 112, 13, હા, 13 રૂપિયા, 113 બોલવું ભાઈ કોઈલા, 113, 13 રૂપિયા.
ઠેલા છે, ઉભા રહેજો, ઉભા રહેજો સાહેબ.
હા, તમારા વેબમાં તો સીધું બેન આપ્યું.
હાલો ભાઈ, હાલો, સારું છે. ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો.
ત્રણ વાર જય શ્રી રામ. હા, એમ એને હાલી જાય.
113.
હું બે અઢી વાર, 111, 111 રૂપિયા, 12, 13, 14, 15, 16, 18, 20, 20 રૂપિયા, 21, 21 રૂપિયા, 22, 24, 25, 28, 30, 32, 35, 36, 36 રૂપિયા, 160, 136, 37, 38, 39, 42, 42 રૂપિયા.
હાલે ભાઈ. 12 કરો. સારું છે ભાઈ. ઉપર છે ભાઈ, હાવ કોરું.
ત્રણ વાર કનુભાઈ માધુભાઈ. હાલો આગળ.
142.
11, 112, 12, 13, 15, 20, 22, 24, 25, 28, 30, 32 રૂપિયા, 130 બોલો, 130, 130 રૂપિયા, 31, 32, 32 રૂપિયા, 132. ત્રણ વાર કેવો છે?
132.
રૂપિયા 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 14 રૂપિયા, 15, 15, 115 બોલો, 115, 15 રૂપિયા. ત્રણ વાર કેવો છે? હાલો
115.
આપો ડિમાન્ડ.
15 ના 15.
15 રૂપિયા, 115 બોલો, 100, 150, 22, 25, 25 રૂપિયા, 125 બોલો, 125, 26, 26, 27, 28, 30, 32, 35, 35 રૂપિયા, 135 બોલો, 135 રૂપિયા, 35 રૂપિયા. ત્રણ વાર પિરામિડ. હાલો આગળ.
135.
100 રૂપિયા, 100 બોલો, ત્રણ વાર પિરામિડ.
160.
આને
160.
52 રૂપિયા, 160, 60 રૂપિયા, 61, 61 રૂપિયા, 161 બોલો,
હાલો, ફૂલ ગ્રેડિંગ છે.
61, 80, 82, 85, 90, 90 રૂપિયા, 91, 92, 95, 99, 200, 2, 5, 10, 12, 15, 12 રૂપિયા, 212, 12 રૂપિયા.
ઉભા રહેજો, ઉભા રહેજો.
ત્રણ વાર રહી. હાલો આગળ.
212.
હાલો, તમે જે 15 થેલી તેના 200.
ભાઈ બોલ્યા 121, 121 રૂપિયા, 1, 2, 2, 22, 22 રૂપિયા, 122 ભાઈ બોલ્યા, 23, 23, 24, 25, 26, 27, 28, 28 રૂપિયા, 29, 29 રૂપિયા, 30, 31, 32, 34, 35, 36, 40, 40 રૂપિયા, 40.
23.
ત્રણ વાર પિરામિડ. હાલો આગળ લે.
140.
1, 2, 2 રૂપિયા, 102 બોલો, 2, 3, 4, 5, 6, 8, 8, 10, 10 રૂપિયા, 110 બોલો, 11, 12, 13, 14, 15, 16, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 23, 24, 25, 26, 26 રૂપિયા, 126 બોલો, 26.
હાલો, માલ હારો છે ભાઈ. સારું છે, આ ઉભા રહ્યો. આપો આપો. સારું છે ભાઈ. હાલો, 99 થેલી છે, સારું છે.
ત્રણ વાર હાલો આગળ લે.
126.
126.
100 રૂપિયા, 100 બોલો ભાઈ બોલે, 100, 100 રૂપિયા, 1, 2, 2, 1, 1, 2, 2 રૂપિયા, 102, 3, 4, 5, 6, 5 રૂપિયા. ત્રણ વાર પ્રદીપ. હાલો આગળ લે.
105.
101, 2, 3, 4, 5, 10, 11, 12, 15, 15 રૂપિયા, 115 બોલો, 16, 17, 18, 20, 22, 25, 28, 30, 32, 35, 36, 40, 40 રૂપિયા, 140 બોલો, 1 54 રૂપિયા, 54. ત્રણ વાર બારિયા.
154 રૂપિયા.
57.
રૂપિયા કોઈને 100, 100 રૂપિયા, 1, 2, 3, 4, 5, 5 રૂપિયા, 105 બોલો, 105, 105, 5, 6, 7, 7, 8, 9, 9 રૂપિયા, 109.
109.
100, 1, 1 રૂપિયા, 101, 2, 4, 6, 8, 10, 12, 12 રૂપિયા, 112 બોલો, 112, 112 રૂપિયા.
ઉભા રે, સારું છે ભાઈ, આકોની ભાઈ.
તમારા દિલીપભાઈ આવી 20 થેલી હતી. 100 રૂપિયા.
હાચા હાચા 100 રૂપિયા.
101, 1 રૂપિયા, 102, 4, 6, 8, 10, 12, 12 રૂપિયા, 112 બોલું, 13, 13 રૂપિયા.
કોરો માલ છે, હાલો ભાઈ.
15, 16, 17, 18, 18 રૂપિયા, 119.
સારું છે લાલભાઈ.
19, 20, 21, 22, 22 રૂપિયા, 123, 24, 25, 25 રૂપિયા. 150 બોલું, 52, 52 રૂપિયા, 152 બોલો, 155, 60, 65, 70, 75, 80, 80 રૂપિયા, 180 બોલું ભાઈ, 81, 82, 83, 85, 86, 90, 92, 95, 99, 200, 2, 5, 200 રૂપિયા, 200 બોલો.
સારું છે ભાઈ, હાલો.
એક.
સારું કલર નું
બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, 8 રૂપિયા, 208 બોલો.
સારું છે ભાઈ.
208, 8.
સારું છે, હાલો ને ભાઈ.
હાલો ભાઈ સંજુભાઈ. 11, 11, 11 રૂપિયા, 111 બોલવું ભાઈ બોલે, 111, 111 રૂપિયા, 1, 2, અઢી વાર, એ 12, 12, 13, 14, 15, 16, 17, 18, 20, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 29 રૂપિયા, 129.
બોલો, સારું છે, ઉભા રહ્યો.
30, 30, 31, 32, 35, 36, 37, 38, 39, 42, 44, 44 રૂપિયા, 144.
ઉભા રહેજો. સારું છે.
હાલો, આગળ.
હાલો ભાઈ.
બોલો ભાઈ, 45, 45, 46, 50, 52, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 200, 2, 5, 10, 12, 15, 20, 22, 25, 28, 30, 32, 35, 40, 42, 42 રૂપિયા, 243, 43, 44, 44 રૂપિયા, 244 45, 46, 47, 48, 49, 50, 52, 54, 55, 56, રૂપિયા, 200
માલ જો ભાઈ. હાલો, 41 થેલી સુપર છે. માલ છે હો, સુપર માલ છે. લાવો જલ્દી. એક મિનિટ, એક મિનિટ સાહેબ, ઉભા રહેજો. જુઓ માલમાં ઘટે, લઈ લે.
56 રૂપિયા, 57, 58, 59, 61, 62, 63, 64, 65, 66, 66 રૂપિયા.
સારું છે.
સો રૂપિયા, એક, બે, અઢી વાર, 100 બોલો, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 10, 11, 10 રૂપિયા, 110 બોલો, 110, 10 રૂપિયા.
110 છે ભાઈ.
બોલવું ભાઈ કોઈને 11, 12, 12 રૂપિયા, 112.
કેટલી છે ભાઈ આ થેલી? 23 થેલી છે, 13 વત્તા 10.
112 રૂપિયા, 113, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 22 રૂપિયા, 122 બોલો, 22, 23, 24, 25, 24 રૂપિયા.
સુપર માલ છે કોરો, ભૂગા વગરનો. એક મિનિટ. સારું છે ભાઈ કોરું.